નમસ્કાર મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આજના આ વિડીયોમાં અમે તમને બાબા વેંગાની ભવિષ્યવાણીઓ જણાવશું, જેમાં તેમણે મોદી પોતાના એક શિષ્યને દેશની સત્તા સોંપશે એના વિશે જણાવવામાં આવ્યું છે અને મોદી એ સત્તા કયા શિષ્યને સોંપશે એની વાત તમને આજના આ વિડીયોમાં જણાવશું. તેથી આજના આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અને એના સિવાય જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો બેલ આઇકોન ઓન પણ કરી નાખજો. અને આ વિડીયો તમને ગમે તો તેને લાઇક અને શેર કરજો અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આ માહિતી બીજા લોકો સુધી પણ પહોંચે. આપણે બધા જાણીએ છીએ કે વિશ્વમાં ભવિષ્યવક્તાઓની એક લાંબી યાદી છે, જેની ભવિષ્યવાણીઓ સાચી પડે છે, તેમને દુનિયા ઓળખવા લાગે છે. જે કોઈ પણ પ્રચલિત વ્યક્તિઓ છે તેમને દુનિયાએ ભવિષ્યવક્તાઓની લાંબી યાદીમાં સામેલ પણ કર્યા છે, જેમાં નાસ્ત્રેદમસથી લઈને પીટર હોક્સ, જેન ડિક્સન અને ભારતના બેજાન દારૂવાલા, જેમને ભારતના નાસ્ત્રેદમસ પણ કહેવામાં આવે છે. હવે આ યાદીમાં એક બીજો નામ છે જેમની ભવિષ્યવાણીઓ પણ સાચી પડે છે. જી હા, અમે વાત કરવા જઈ રહ્યા છીએ બલ્ગેરિયાના રહેવાવાળા બાબા વેંગાની. આ એવા ભવિષ્યવક્તા હતા જેમની ભવિષ્યવાણીઓ એ હકીકતનું રૂપ લઈ લીધું હતું, પણ દુનિયાએ તેમના મોઢાથી નીકળેલી દરેક વાતને ગંભીરતાથી સમજી અને એ જ વાતો આવનાર સમયમાં સાચી પણ પડતી હતી. આખરે ભારતથી બાબા વેંગાનું શું કનેક્શન છે, તેમની કઈ ભવિષ્યવાણીઓ એ હકીકતનું રૂપ લીધું અને ભારત અને મોદીને લઈને તેમની કઈ ભવિષ્યવાણીઓ આજે પણ સાંભળવામાં આવે છે અથવા વાંચવામાં પણ આવે છે, આ બધી વાતો તમને જણાવીશું. પરંતુ એના પહેલાં તમને જણાવી દઈએ ભારત જેવા દેશથી બાબા વેંગાને શું મળ્યું અને ભારત માટે શું ભવિષ્યવાણીઓ તેમણે કરી હતી તે પણ તમને આજના આ વિડીયોમાં જણાવીએ. કહેવાય છે કે બાબા વેંગાએ જ્યારે ભવિષ્યવાણીઓ કરવાનું શરૂ કર્યું એના પછી તેમની ઘણી બધી ભવિષ્યવાણીઓ સાચી પણ પડી, જેમાં મોટા મોટા રાજનેતાઓની ભવિષ્યવાણીઓ અને દુનિયાની ભવિષ્યવાણીઓ મુખ્ય હતી. અને તમને એ પણ જણાવી દઈએ કે બાબા વેંગા એક સ્ત્રી હતા, ન કે પુરુષ. બાબા વેંગાએ પોતાની સૌથી પહેલી ભવિષ્યવાણી ઇંગ્લેન્ડના પ્રિન્સ એડવર્ડ સપ્તમ માટે કરી હતી. કહેવામાં આવે છે કે જ્યારે પ્રિન્સ એડવર્ડ મરણ પથારી ઉપર હતા ત્યારે બાબા વેંગાએ કહી દીધું હતું કે એડવર્ડ ઓગસ્ટ ઓગણીસો બેમાં તેમનો રાજ્યાભિષેક થશે અને મૃત્યુ ઓગણસિત્તેર વર્ષની ઉંમરે થશે. કહેવાય છે કે બાબા વેંગાની આ ભવિષ્યવાણી સાચી પડી. ઓગણીસો બેમાં એડવર્ડનું રાજ્યાભિષેક કરવામાં આવ્યો અને તેઓ સિત્તેર વર્ષની ઉંમર સુધી જીવ્યા અને બાબા વેંગાની આ ભવિષ્યવાણી સાચી પડી. એટલું જ નહીં, વર્ષ ઓગણીસો એકત્રીસમાં બાબા વેંગાએ ભવિષ્યવાણી કરી દીધી હતી કે આ દશકના અંતમાં એક વિશ્વયુદ્ધ થશે.
અને ઇંગ્લેન્ડ ભારતને સ્વતંત્ર કરી દેશે, પરંતુ હિન્દુ અને મુસલમાનો વચ્ચે આ શતાબ્દીનો ભીષણ યુદ્ધ થશે. તો મિત્રો, તમને બાબા વેંગાનું ભારત સાથે કનેક્શન શું હતું એ જણાવવાનું કહ્યું હતું. તો મિત્રો, આ હતું કનેક્શન, જેમણે વિશ્વયુદ્ધની ભવિષ્યવાણી કરી અને ભારત સ્વતંત્ર ક્યારે થશે તેની ભવિષ્યવાણી કરી અને એના સિવાય હિન્દુ અને મુસલમાન વચ્ચેનો ભીષણ યુદ્ધનો પણ તેમણે વર્ણન કર્યો હતો તેમની ભવિષ્યવાણીઓમાં. તો આ કનેક્શન હતો બાબા વેંગાનું ભારત સાથે. અમેરિકા જાપાન સાથે યુદ્ધ કરશે, જેના ભયંકર પરિણામો આવશે. આ યુદ્ધ બીજો વિશ્વયુદ્ધ હતો, જેમાં ઘણો બધો નરસંહાર થયો હતો. કહેવાય છે કે એકવાર જ્યારે ઇંગ્લેન્ડની મહારાણીએ બાબા વેંગાને પૂછ્યું હતું કે ભારતની આઝાદીનો એવો કોઈક દિવસ જણાવો જે સમયે અમે ભારતને આઝાદ કરી દઈએ અને તે સમય ભારત માટે ખરાબ સાબિત થાય, ત્યારે બાબા વેંગાએ રાણીના પ્રશ્નનો જવાબ આપતા કહ્યું હતું કે ભારતને આઝાદી અડધી રાત્રે આપવામાં આવે. અને એની સાથે તેમણે એ પણ કહ્યું હતું કે આવનાર સમયમાં ભારતને કોઈ પણ રોકી નહીં શકે અને આવનાર સમયમાં ભારતથી સંસારની કોઈ પણ તાકાત જીતી નહીં શકે અને આવનાર સમયમાં ભારત એટલો મજબૂત થઈ જશે તે આખી દુનિયા ઉપર રાજ કરશે અને હમણાં જે ભારતને આઝાદી મળશે એ તેની શરૂઆત હશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારથી ભારત આઝાદ થયો છે એના પછી ભારતમાં ઘણા બધા બદલાવ આવ્યા છે અને હમણાંના સમયમાં આપણે જાણીએ છીએ કે ભારત એ મહાશક્તિ બનવાના રસ્તા ઉપર છે. ભારતમાં એટલો વિકાસ થયો છે કે તે બીજા દેશોની સરખામણીમાં સૌથી વિકાસશીલ દેશ છે અને સૌથી તાકતવર દેશ પણ છે. જેનું કારણ એ હશે કે એક ધર્માત્મા વ્યક્તિ બધાને જાગૃત કરશે અને એની આધ્યાત્મિક શક્તિ દુનિયાભરની તમામ ભૌતિક શક્તિઓથી વધારે સમર્થ હશે, જેની અસર આખા વિશ્વને થશે અને ભારતનું ભવિષ્ય ઉજ્જવળ હશે. હવે જાણીએ ભારત અને મોદીને લઈને બાબા વેંગાની એક ભવિષ્યવાણી છે, જે હમણાં થોડા સમયથી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. બાબા વેંગાએ પોતાની ભવિષ્યવાણીમાં લખ્યું છે કે ભારતનું સૂર્ય બળવાન છે, જેના કારણે દુનિયાની કોઈપણ શક્તિ ભારતને આગળ વધતા નહીં રોકી શકે અને ભારતમાં જ એક ધર્માત્માનો જન્મ થશે, જેની આધ્યાત્મિક શક્તિ આખી દુનિયાની ભૌતિક શક્તિથી વધારે શક્તિશાળી હશે. તે ગુરુ શિષ્યની પરંપરાનું પાલન કરશે અને તેના અનુયાયી દરેક ધર્મ, જાતિ અને સંપ્રદાયના હશે. કેટલાક લોકોનું એવું માનવું છે કે આ બાબા વેંગાની ભવિષ્યવાણી છે તે દેશના વડાપ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશે છે અને તેમના ઉપર બંધ બેસતી ભવિષ્યવાણી છે, કેમ કે જેવો પીએમ મોદીનો વ્યક્તિત્વ છે, જમીનથી જોડાયેલા વ્યક્તિ છે, આધ્યાત્મ અને ધર્મની વાતો કરે છે, બે વર્ષ સુધી હિમાલયની ગુફાઓમાં પણ રહી આવ્યા છે, એટલે જ આ ભવિષ્યવાણીને નરેન્દ્ર મોદી સાથે જોડીને જોવામાં આવે છે. અને એના સિવાય નરેન્દ્ર મોદી પોતાના એક શિષ્યને આ પદવી સોંપતા જશે, જે પદવી હશે પ્રધાનમંત્રીની પદવી. તો મિત્રો, એ શિષ્ય કોણ હશે એની વાત બાબા વેંગાએ બીજી ભવિષ્યવાણીમાં કરી છે તે પણ તમને જણાવશું. અને આજના આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારા બધાનો ધન્યવાદ. હાલમાં જ ઇન્ડો અમેરિકી જ્યોતિષી આચાર્ય પીવીઆર નરસિમ્હાએ પણ એ ભવિષ્યવાણી કરી દીધી હતી કે મોદી બે હજાર ચોવીસમાં ત્રણ ગણી વધારે બહુમતથી જીતશે. ત્રીજા કાર્યકાળના વચ્ચે જ તેઓ પોતાની એક સહયોગીને સત્તા સોંપી દેશે અને સાર્વજનિક જીવનથી સંન્યાસ લઈ લેશે. બાબા વેંગા દ્વારા કરવામાં આવેલી ભવિષ્યવાણી કેટલી સાચી છે અને શું એમની આ ભવિષ્યવાણી સાચી પડશે એના ઉપર તમારા શું વિચારો છે એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને આજના આ વિડીયોને અંત સુધી જોવા બદલ તમારા બધાનો આભાર. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.